ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘે ભારતીય મજદૂર સંઘ સાથે એફિલેટેડ સંગઠન છે રાષ્ટ્રીય વિચારધારા સાથે કામ કરતું સંગઠન છે આંગણવાડી બહેનો તથા તેડાગર બહેનોના મહત્વના મુદ્દાઓ અંગે વારંવાર મહિલા બાળ કલ્યાણ વિભાગના મંત્રી તથા રાજ્ય સરકારના જવાબદાર અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી હોવા છતાં માત્ર પ્રશ્નોના નિકાલ માટે આશ્વાસન આપવામાં આવ્યું છે હજુ સુધી તેનો અમલ કરાયો નથી જેથી

ગવર્મેન્ટ કર્મચારી નથી એ મારી બહેનોને આ ઓર્ડર આપે બિયોલોના ખરેખર મારી બહેનોને આપવું જ નહીં જોઈએ અને એ જે આપવું જોઈએ કામ એ સરકારી કર્મચારીનું છે એ મારી આંગણવાડી બહેનોનો નથી પૂરી ગુજરાતની બહેનો આના માટે વિરોધ કરી રહેલી છે એટલે અમે ચાર તારીખે સત્યગ્રહ સાવણી જવાના છે અને એમએમ સ્ટોક જે આંગણવાડી પર આવવો જોઈએ ખરેખર કંટ્રોલમાં આવે છે તો એ કંટ્રોલમાં નહીં આવવો જોઈએ આંગણવાડી પર આવે તો બહેનોને સહકર્ચે લાવવું નહીં પડે અને પચીસ પચીસના કિલોના કટ્ટા એ આંગણવાડી બેનો જાતે ઉચકીને લાવે છે આટલી ઉંમર પ્રમાણે પછી એફઆરએસ જે મોબાઈલ આપ્યા નથી સરકારે અને પોતાના મોબાઈલમાં મારી બેનો કામ કરી રહેલી છે તો એ એનું કેવાયસી કરવાનો કરવાનું અને દર મહિને એ બેનનો ફોટો પાડવાનો આ બી એક સરકારે ખરેખર આંગણવાડી બેનોને બહુ એમાં અમારો એક મહિના જેવો સમય નીકળી જાય છે એક એક જણને કરવાનો અમને અડધો અડધો કલાક થઈ જાય છે તો ખરેખર આ એફઆરએસ પણ સરકારે બંધ કરવું જોઈએ અને જે હાઈકોર્ટનો નો ચુકાદો આવ્યો છે આંગણવાડી તો એનો લાભ પણ સરકાર આપવો જોઈએ છે એ સરકારે અમને લાભ નથી આપ્યો અને જે અમને સ્માર્ટ ફોન જે આપેલા ફોન જે આપેલા અમને તો બે હજાર ઓગણીસમાં આપ્યા અત્યારે અમને સ્માર્ટ ફોન આપવાના આપવાના એમ કહેતા હતા અને હજુ સુધી અમને ફોન નથી આપ્યા સરકાર તાત્કાલિક ફોન આપવું જોઈએ પછી નાસ્તાના બિલો અમને એડવાન્સમાં ખર્ચ આપવો જોઈએ એડવાન્સમાં ગ્રાન્ટ આવે છે છતાં અમને અધિકારીઓ એડવાન્સમાં આપતા નથી તો એ છ છ મહિના વરસ થઈ જાય તો એ એ અમને પૈસા મળતા નથી અમારી માંગ પૂરી નહીં થશે તો અમે ગાંધીજીના માર્ગે જઈશું અને પાછા ગાંધીનગર અમે ધારણા પર બેસી જઈશું એટલી તાકાત ભારતીય મજદૂર સંઘ અમારી ધરાવે છે અને એ અમે ભારતીય મજદૂર સંઘ સાથે સહલગ્ન છે આંગણવાડી બહેનો જય હિન્દ જય ભારત